નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું અમારી યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે જોઈશું આજના સોનાના ભાવ શું રહ્યા, કેટલા રૂપિયાનો વધારો થયો, કેટલા રૂપિયાનો ઘટાડો થયો, જેની ચર્ચા આપણે આજના વિડીયોની અંદર કરવાના છીએ. તો મિત્રો, આજે તારીખ 5/8/2024ને વાર સોમવાર અને આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ જેની વાત કરીએ તો મિત્રો, આજે સોના ચાંદીના ભાવમાં ફરી એકવાર બુલિયન માર્કેટમાં ઘટાડાનો માહોલ જોવા મળી રહ્યો છે, જ્યારે ઓગસ્ટ મહિનાના પાંચમા દિવસે ફરી એકવાર મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો રાજધાની દિલ્હીમાં 24 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, દિલ્હીની અંદર પણ સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તેમજ તારીખ 5/8/2024ના દિવસે દિલ્હીમાં પણ આંતરરાષ્ટ્રીય સ્તરે પણ ઘટાડો જોવા મળી રહ્યો છે, જેનું મુખ્ય કારણ કે બુલિયન માર્કેટમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. ત્યારબાદ મિત્રો, 18 કેરેટ સોનાની વાત કરીએ તો જેની અંદર પણ આજે કાલની તુલનામાં ઘટાડો જોવા મળી રહ્યો છે. આગળ વાત કરીએ તો મિત્રો, આજના ચાંદીના બજાર ભાવની શરૂઆત કરીએ તો આજે ચાંદી શું ભાવે વેચાઈ રહ્યું છે જેની માહિતી મેળવીએ તો 1 ગ્રામ ચાંદી 85માં વેચાઈ રહ્યું છે, જ્યારે 10 ગ્રામ ચાંદીના ભાવ છે 854 રૂપિયા, જ્યારે 100 ગ્રામ ચાંદી 8540માં વેચાઈ રહ્યું છે અને 1 કિલો ચાંદીના ભાવ છે 85,400 રૂપિયા. જે મિત્રો સોનાની વાત કરીએ તો મિત્રો, સોનાની અંદર સોનું હજુ મિત્રો સસ્તું થવાનું છે જેવા જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે. પરંતુ આજના સોનાના ભાવની વાત કરીએ તો 1 ગ્રામ સોનું આજે 6469માં વેચાઈ રહ્યું છે, જ્યારે 10 ગ્રામ સોનું 64,690માં, જ્યારે 100 ગ્રામ સોનાના ભાવ છે 6,46,900 રૂપિયા. જે મિત્રો કાલની તુલનામાં આજે ઘટાડો જોવા મળી રહ્યો છે. જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે આવનારા દિવસોની અંદર સોનું હજી સસ્તું મળી શકે છે. તો મિત્રો, આવાને આવા આગોતરા એંધાણો જાણવા માટે અને સોનું ક્યારે ખરીદવું અને સોનું ક્યારે ન ખરીદવું જેની સંપૂર્ણ માહિતી જાણવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, આગળ વાત કરીએ તો મિત્રો, સોના ચાંદીના ભાવની વાત કરીએ તો બજેટ રજૂ થતાં જ સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો હતો અને બજેટ રજૂ થયાના બાદના દિવસોની અંદર સોનાના ભાવમાં ઉછાળો જોવા મળી રહ્યો છે, જ્યારે આજે સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો તમે તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ કરી શકો છો અને અત્યારે તમારા શહેરની અંદર સોનાના ભાવ શું ચાલી રહ્યા છે જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો હવે પછી નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટ.